પફની સિઝન ચોમાસું, શિયાળામાં વધારે મજા આવે, પણ અહીંયા કેવું છે કે ઉનાળામાં એટલી જ ગીર્દી હોય છે.
આપણે પ્લેન સાદા પફ બનાવીએ છીએ, ચીઝ પફ બનાવીએ છીએ, ચીઝ સેવ બનાવીએ છીએ, ચાઇનીઝ પફ બનાવીએ છીએ.
જય મહારાજ મિત્રો, એક વાર ફરીથી સ્વાગત છે તમારું ચરોતરના ચટાકા યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે સેવાલિયા ગામની અંદર અને તમે મારી પાછળ જોઈ શકો છો કે ત્યાં પફ માટે એટલી બધી ભીડ છે કે સવારથી જ ત્યાં ભીડ લાગી જાય છે અને માત્ર 10 રૂપિયાની અંદર તમને અહીં પફ મળી જવાના છે. તો મિત્રો, અહીંયા એનાથી પહેલા તમને હું લોકેશનની વાત કરું તો આજુબાજુ દેખાઈ રહ્યો છે રોડ, એ જે તમારા સેવાલિયા ચોકડી અને સેવાલિયા ચોકડીથી બાલાસિનોર બાજુ જઈએ એ રોડ છે. આ છે બાલાસિનોર બાજુ રોડ અને શ્રીરામ સોસાયટીની એક્ઝેક્ટ બાજુમાં આવેલું છે શ્રીરામ અમૂલ પાર્લર. તો મિત્રો, હવે આપણે અંદર જઈએ અને એના ઓનર સાથે વાત કરીએ કે એનો ભાવ અને ક્વોલિટી અને ક્વોન્ટિટી કેવી છે. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો વિડીયો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આપણે અંદર જઈએ. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ તમારું?
કૃપાલસિંહ.
કૃપાલસિંહ. આપણે અહીં કેટલા ટાઈમથી આ બેકરી છે?
આપણે આ 5 વર્ષ થયા.
5 વર્ષ. અને એનું નામ શું?
શ્રીરામ અમૂલ પાર્લર.
અચ્છા, અને આપણે કયા કયા પફ બનાવીએ છે?
આપણે પ્લેન સાદા પફ બનાવીએ છીએ, ચીઝ પફ બનાવીએ છીએ, ચીઝ સેવ બનાવીએ છીએ, ચાઇનીઝ પફ બનાવીએ છીએ, માયોનીઝ પફ બનાવીએ છીએ, અલગ અલગ વેરાયટીના પફ બનાવીએ છીએ.
એનો ભાવ શું રહેવાનો?
આપણે સાદા પફના 10 રૂપિયા છે, ચીઝ પફના 25 રૂપિયા છે, ચાઇનીઝ પફના 20 રૂપિયા છે. તો અલગ અલગ વેરાયટી.
જો આપણે એનો ટાઈમિંગ શું છે?
ટાઈમિંગ આપણે સવારે 9 વાગ્યાથી બપોરે 3-4 વાગ્યા સુધી આપણે ઓપન રહે છે પફ.
તો આપણે કોઈ રજા રહેશે ખરી?
ના, રજા નહીં.
કોઈ નહીં. અને આપણે એનું લોકેશન?
આપણે લોકેશન સેવાલિયા બાલાસિનોર રોડ, શ્રીરામનગર સોસાયટીની બહાર.
અને કોઈકનો ઓર્ડર હોય તો ઓર્ડર પૂરું કરો ખરી?
ઓર્ડર પૂરું કરીને.
ઓકે, જય મહારાજ.
જય મહારાજ.
તો હા મિત્રો, હવે આપણે અમને ફૂડની વાત કરીએ તો અહીં તમને પફ અલગ અલગ પ્રકારના મળી જવાના છે. એની અંદર તમે જોઈ શકો છો કે જ્યારે તમને પફ તૈયાર થતો હોય એનાથી પહેલાં જ અહીં તો ભીડ લાગી જાય, એટલે તમારે અહીંનો પફ ખાવો હોય તો કમસે કમ અડધો કલાકનો ટાઈમ તમને લાગે છે. અને તમે અહીં જુઓ કે જેવા પફ આવે એવું આ બે ભાઈ કેવો ફટાફટ અહીં પફ પેક કરીને આલી રહ્યા છે લોકોને. તો મિત્રો, અહીંના પફની વાત કરીએ તો આપણે અહીં એમને 10 રૂપિયાનો સાદો પફ મળી જવાનો છે. એના પછી ચીઝ પફ, સેવ પફ અને મસાલા પફ ને બધા અલગ અલગ પ્રકારના ઘણી બધી વેરાયટીના પફ મળે છે. તો તમે પણ જો સેવાલિયા બાજુ આવો તો આ જગ્યાથી પફ જરૂરથી ટ્રાય કરજો. અને હા મિત્રો, તમારી આજુબાજુમાં પણ એવો કંઈક ફેમસ ફૂડ હોય તો અમારો કોન્ટેક્ટ જરૂરથી કરો, જેથી કરીને અમે એ ફૂડને એક્સપ્લોર કરીશું અને લોકો સુધી પહોંચાડીશું. તો મિત્રો, વિડીયોમાં આગળ બન્યા રહો. હવે આપણે પણ ટેસ્ટ કરીશું અને તમને એનો રિવ્યૂ આપીશું કે એના પફ કેવા છે. તો ચાલો.
જય માતાજી.
જય માતાજી.
શું નામ તમારું સાહેબ?
હર્ષ શાહ.
હવે અહીં જે પફ મળે છે એના બારામાં શું કહેશો?
આ પફ અમે ઘણા ટાઈમથી, છેલ્લા 4-5 વર્ષથી ખાઈએ છે. સ્વાદ અને બધી રીતે જ્યારથી ચાલુ થયા અત્યાર સુધી સેમ જ હોય છે, એમાં સ્વાદમાં કોઈ ફેરફાર થયો નથી અને વર્ષોથી અમે આ પફ ખાઈએ.
તો અમારા ફોલોવર મિત્રો, તમે શું કહેવા માંગશો અહીં પફ ખાવા આવવા માટે?
પફ ખાવા એમ તો પફની સિઝન ચોમાસું શિયાળામાં વધારે મજા આવે, પણ અહીંયા કેવું છે કે ઉનાળામાં એટલી જ ગીર્દી હોય છે. ઉનાળામાં બી અમે પફ ખાઈએ.
અને એની સ્વચ્છતા એના બારામાં શું કહેશો?
સ્વચ્છતા માટે તો અત્યારે તો બધે ડસ્ટબિન ને બધું મૂકેલું છે, એટલે ખાધા પછી કચરો બધો ડસ્ટબિનમાં નાખે છે.
ઓકે, જય મહારાજ. તો મિત્રો, આપણે પણ અહીં આવ્યા હતા સેવાલિયા અને હવે આપણે પફ મંગાવી દીધો છે. તો મિત્રો, 10 રૂપિયાની અંદર તમને આ પફ મળી જવાનો છે અને હવે આપણે ટેસ્ટ કરીએ અને તમને બતાવીએ કે એનો 10 રૂપિયાનો પફ કેવો છે. મિત્રો, જોરદાર પફ છે. 10 રૂપિયાની અંદર આટલી મોટી ક્વોન્ટિટીમાં પફ તમને બીજે કોઈ જગ્યા ના મળે. તો તમે પણ જો સેવાલિયા બાજુ આવો તો શ્રીરામ અમૂલ પાર્લરની અંદર એક વખત જરૂરથી આ પફ ટ્રાય કરજો. અને તમે જો આ પફ ટ્રાય કર્યો હોય તો અમારા વિડીયોની અંદર કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે એનો પફ કેવો છે. અને આમે તો તમારી આજુબાજુ પણ એવો કોઈ ફેમસ ફૂડ હોય તો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો, જેથી કરીને એ ફૂડને અમે એક્સપ્લોર કરીશું અને લોકો સુધી પહોંચાડીશું. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મહારાજ, જય હિન્દ.